નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગાંધીનગર જિલ્લા અદાલતના ગેટ પાસેથી ચીફ કોર્ટના સુપ્રિન્ટેન્ડન્ટના એક્ટિવા ચોરીનો ભેદ ઉકેલાયો, પચીસો રૂપિયામાં ભંગારમાં વેચી મારેલું. ગાંધીનગર જિલ્લા અદાલતના ગેટ એક પાસેથી ચીફ કોર્ટના સુપ્રિન્ટેન્ડન્ટના પચીસ હજારની કિંમતના એક્ટિવાની ઉઠાંતરી કરી વાહન ચોર ફરાર થઈ જતા સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ મામલે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરને ઝડપી પાડી વધુ તપાસ કરતા તેણે માત્ર પચીસો રૂપિયામાં ભંગારના ભાવે એક્ટિવા વેચી હોવાની કબૂલાત કરી હતી. જે અન્વયે ક્રાઇમ બ્રાન્ચે ભંગારિયાની પણ ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. ગાંધીનગરના sector two B plot number એકસો નવ્વાણું બેમાં રહેતા સુમંત રામાવતાર મિશ્રા ગાંધીનગર જિલ્લા અદાલત ખાતે નવમાં એડિશનલ સિનિયર સિવિલ કોર્ટ તથા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવે છે. ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીએ સવારના રાબેતા મુજબ તેઓ એક્ટિવા લઈને કોર્ટે પહોંચ્યા હતા. જ્યાં ગેટ નંબર એક બહાર એક્ટિવા પાર્ક કરી ફરજ ઉપર ગયા હતા. બાદમાં બપોરના સમયે તેઓ એક્ટિવા લેવા ગયા હતા ત્યારે માલુમ પડ્યું હતું કે પચીસ હજારની કિંમતનું એક્ટિવા ચોરાઈ ગયું છે. આ મામલે તેમણે સેક્ટર સાત પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી હતી. જેના પગલે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડી બી વાળાની ટીમે ઘનિષ્ઠ તપાસ શરૂ કરી સિવિલ હોસ્પિટલ વિસ્તારથી સુમિત સુરેશભાઈ મિશ્રાની ધરપકડ કરી લેવાઈ હતી. જેની પૂછપરછ કરતા ઉક્ત સ્થળેથી એક્ટિવા ચોરી કર્યા પછી મોટેરા ખાતે માત્ર પચીસો રૂપિયામાં એક્ટિવા વેચી માર્યાની કબૂલાત કરી હતી. જે અન્વયે પોલીસ મોટેરા રહેતા સુરેશ સુરજમલ ગુર્જરના ભંગારના વખારમાં પહોંચી ગઈ હતી અને તપાસ કરતા એક્ટિવા ખખડધજ હાલતમાં મળી આવ્યું હતું. આથી પોલીસે સુરેશની પણ ધરપકડ કરી ગણતરીના દિવસોમાં એક્ટિવા ચોરીનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા હાંસલ કરી છે.